તો અમદાવાદ વિમાન દુર્ઘટના અંગે સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી છે. યુએસની એજન્સીઓ દુર્ઘટના અંગેની તપાસમાં જોડાઈ છે. નેશનલ ટ્રાન્સપોર્ટ સેફ્ટી બોર્ડ તપાસમાં જોડાયું છે, તો ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન પણ તપાસમાં જોડાયું છે. બોઈંગ કંપની રિપ્રેઝેન્ટેટિવ પણ તપાસમાં જોડાયું છે. જે રીતે દુર્ઘટના સર્જાઈ તેને લઈ અને તપાસ હાથ ધરવામાં આવી છે. બોઈંગ કંપની રિપ્રેઝેન્ટેટિવ પણ આ તપાસમાં જોડાયું છે. અમદાવાદમાં જે બાર જૂને જે દુર્ઘટના, ગોઝારી દુર્ઘટના પ્લેન ક્રેશની સર્જાઈ, તો તપાસ હાથ ધરવામાં આવી છે.
મેઘાણીનગરમાં પ્લેન ક્રેશ થવાનો મામલો, તપાસનો ધમધમાટ જે છે શરૂ થઈ ચૂક્યો છે. જો વાત કરવામાં આવે તો અત્યારના દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો એ અમેરિકન ડેલિગેશન જે છે, જેમાં બોઈંગ કંપની તરફથી પણ એના કર્મચારીઓ જે છે, જે જગ્યા ઉપર પ્લેન ક્રેશ થયું હતું તેની મુલાકાત લીધેલી છે અને ત્યાંથી સેમ્પલ જે મેળવવાના હોય પરીક્ષણ માટેના તમામ પ્રકારના સેમ્પલ જે છે મેળવવામાં આવેલા છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે યુએસથી જે આવેલા જે છે ખાસ કર્મચારીઓ, એના દ્વારા અત્યારે આ ઘટના સ્થળ ઉપર આખું ઇન્વેસ્ટિગેશન કર્યું હતું. જે જે ઘટના સ્થળ એટલે કે પ્લેનનો જે પાછળનો ભાગ જ્યાં અથડાયો હતો તે, ત્યારબાદ જે છે પ્લેન જ્યાં મુખ્ય ભાગ ઉપર અથડાયું હતું ત્યાં, તમામ જગ્યાઓ ઉપરથી એમણે અત્યારે સેમ્પલ મેળવી લીધેલા છે. સાથે તે બ્લેક બોક્સ જે છે જેની અંદર આખે આખા પ્લેનનો ડેટા હશે, તો બ્લેક બોક્સને પણ તપાસવામાં આવશે અને આખા દિવસની આખી કામગીરી જે છે યુએસથી આવેલા ખાસ કર્મચારીઓની આ પ્રકારની રહેશે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.